સાબરકાંઠાના હિંમતનગરમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી કરવામાં આવી છે. તાંત્રિક વિધિના નામે ઈડરમાં ભુવાએ 6 લાખની છેતરપિંડી કરી છે. હિંમતનગરના વેપારી સાથે તાંત્રિક વિધિના નામે છેતરપિંડી કરી છે. રાવલ ગામના ભુવાએ પૈસાનો વરસાદ કરવાની લાલચ આપી હતી. અલ્પેશજી ઠાકોર નામના ભુવાએ તાંત્રિક વિધિના નામે છેતરપિંડી કરી. વેપારી પાસે સ્મશાનમાં ભુવાએ વિધિ કરાવીને 11 લાખ પડાવ્યા તો રાતોરાત કરોડપતિ થવાની લાલચમાં હિંમતનગરનો વેપારી છેતરાયો છે. વેપારીની કડક ઉઘરાણી બાદ ભુવાએ 5 લાખ પરત કર્યા છે, તો બાકીના 6 લાખ ભુવાજીએ ન આપતા જાદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ઢોંગી ભુવા અલ્પેશજી ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે.
એક ફરિયાદી છે તોફિકભાઈ કરીને, જે પોતે એ જે આરોપી છે એમના ઘરે ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને ત્યાંથી પોતાના એમના સંપર્કમાં આવેલા હતા, જેને 4.5 લાખ રૂપિયા કામ પેટે લેવાના નીકળતા હતા. એ ઉપરાંત 50,000 બીજા અને બીજા 6 લાખ એમ કરીને 11 લાખના 2 કરોડ કરી આપવાના અને પોતે એક વિધિ કરશે સ્મશાનમાં જઈને અને એના રૂપિયા આ રીતના 11 લાખના 2 કરોડ થઈ જશે એ રીતનો વિશ્વાસ અપાઈને ઝોલામાંથી 500 500ની નોટ કાઢીને ચમત્કાર બતાવીને એને અભિભૂત કરેલ.